ભગવાન શ્રીકૃષ્ણના પહેલાં હનુમાનજીએ ઉઠાવ્યો હતો ગોવર્ધન પર્વત. તો શું હનુમાનજીએ ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો? હનુમાનજીએ કયો પર્વત ઉઠાવીને તેને ક્યાં મૂક્યો હતો અને હનુમાનજીએ ગોવર્ધન પર્વત શા માટે ઉઠાવ્યો હતો? જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો હનુમાનજીના ગોવર્ધન પર્વત ઉઠાવ્યાની કથા આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો અને આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો કે ભગવાન હનુમાને શા માટે ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો અને તેને શ્રી કૃષ્ણએ ફરીથી ટચલી આંગળી પર કેવી રીતે ઉપાડ્યો. એક સમય એવો આવે છે કે જ્યાં આખી વાનર સેનાને સેતુના નિર્માણ ચાલુ રાખવા માટે ચટ્ટાનોની કમી મહેસૂસ થાય છે, એટલે હનુમાનજીને પોતાની શક્તિઓના કારણે વધારે ચટ્ટાન, વધારે પથ્થર લાવવાનું કામ સોંપવામાં આવે છે. હનુમાનજી ઉત્તર દિશાની તરફ યાત્રા કરે છે અને વૃંદાવન પહોંચી જાય છે, જ્યાં તેમની નજર ગોવર્ધન પર્વત પર પડે છે. પરંતુ આ પહાડીને તે ઉખાડીને પોતાની હથેળીમાં લઈને જ્યારે પહોંચે છે ત્યારે તેમને ખબર પડે છે કે હવે ચટ્ટાનોની, પથ્થરની જરૂર નથી. ગોવર્ધન પર્વતને ગિરિરાજ મહારાજના નામથી પણ ઓળખવામાં આવે છે, જેઓ સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. આ જ કારણ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કારતક શુક્લ પ્રતિપદાની તિથિએ ગોવર્ધન રૂપમાં પોતાની પૂજા કરવાની વાત પણ કહી છે. આ પૌરાણિક ઘટના તે સમયે બની હતી જ્યારે ઇન્દ્રના પ્રકોપને કારણે ગોકુલવાસીઓને બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનને પોતાની ટચલી આંગળી પર ઉઠાવી લે છે. બહુ જ ઓછા લોકો જાણતા હશે કે આ જ ઘટનાની પાછળ હનુમાનજીનો પણ હાથ હતો. દરઅસલ ત્રેતાયુગમાં જ્યારે ભગવાન શ્રી રામે અવતાર લીધો હતો તે સમયે લંકા પાર કરવા માટે ભગવાન રામને તેમના નેતૃત્વમાં વાનર સેનાના સમુદ્ર પર સેતુનું નિર્માણ કરી રહી હતી. તે સમયે સેતુ નિર્માણ માટે કેટલાક પથ્થરોની જરૂરત ઊભી થઈ. હનુમાનજીએ હિમાલય પર ગયા અને ત્યાં એક પર્વત ઉઠાવીને સમુદ્રની તરફ ચાલવા લાગ્યા. માર્ગમાં જતાં તેમને ખબર પડી કે સેતુનું નિર્માણ તો સમાપ્ત થઈ ગયું છે.
હનુમાનજીએ એ પર્વતને ત્યાં જ જમીન પર મૂકી દીધો. પર્વતે કહ્યું કે હું ભગવાન રામના કામમાં ન આવી શક્યો અને પોતાના સ્થાન પરથી પણ હું ખસી ગયો. હું પોતાના સ્થાન પર પણ રહી ન શક્યો. પર્વતની મનોદશા જોઈને સમજીને હનુમાનજીએ પર્વતને કહ્યું કે દ્વાપર યુગમાં જ્યારે ભગવાન રામ શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લેશે ત્યારે તે સમયે તેઓ તમને પોતાની ટચલી આંગળી પર ઉઠાવીને દેવતાના રૂપમાં પ્રતિષ્ઠિત કરશે. આ રીતે હનુમાનજીએ ગોવર્ધનને દેવતા બનાવવાની લીલા રચી હતી. આમ ચટ્ટાનની પૂર્તિ કરવા માટે હનુમાનજીએ ગોવર્ધન પર્વતને ઉઠાવ્યો હતો. માનવામાં આવે છે કે સંજીવની પર્વતરાજ આજે પણ શ્રીલંકામાં મોજૂદ છે. હનુમાન જયંતિની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ અને નવીનતમ માહિતી સાથે.